ગુજરાત રાજય યોગ બોર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નારી શક્તિને વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 8 માર્ચના રોજ સમાજમાં પોતાના પ્રતિભા કૌશલ્ય દ્વારા કાર્ય કરી સમાજને પોતાનું જીવન અર્પણ કરનાર મહિલાઓનું સન્માન કરાશે. આ ઉપરાંત વધતા બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશય કેન્સરની પરિસ્થિતિ સામે કેમ લડી શકાય તે વિશે પણ માહિતી અપાશે, જેનો સમય અને સ્થળ આ મુજબ છે. આ કાર્યક્રમના પ્રવેશ માટે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા આગેવાનોએ પૂરી પાડી હતી.
આપણે જે આજે અબતકમાં એ માટે ખાસ જાહેર જનતાને એ કહેવા માટે આવ્યા છીએ કે ગુજરાત રાજય યોગ બોર્ડ જે 8મી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિન આવી રહ્યો છે, તેના અનુસંધાનમાં એક ખાસ સેવાકીય અને જે સમાજમાં પોતાની પ્રતિષ્ઠાથી અને પોતાના કાર્યકુશળથી જે સમાજ માટે જે બહેનોએ પોતાનું જીવન સમર્પણ કરી દીધું છે, એ લોકોનું સન્માન ગુજરાત રાજય યોગ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે. અને એ ઉપરાંત અત્યારનો જે આપણો બર્નિંગ પોઈન્ટ છે કે બહેનોમાં જે બ્રેસ્ટ કેન્સર છે અને ઓવરી કેન્સર છે એ ખૂબ જ અત્યારે જોરશોરથી વધી રહ્યું છે, તો એના માટે માહિતી આપવા માટે અને એમની સાથે આપણું એક ગુજરાતનું એક ફાઉન્ડેશન છે, આશીર્વાદ ફાઉન્ડેશન, જે આપણને પગલાદાન એટલે કે તમે પેડોમીટર તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, એમાં 5000 પગલાઓનું દાન કરો અને એમનો સ્ક્રીનશોટ છે જે તે નંબર આમાં માહિતીમાં આપેલો છે એ માહિતી મુજબ તમે એમાં સ્ક્રીનશોટ શેર કરો, એટલે જે કોઈ પણ મહિલાને મેમોગ્રાફી અને સોનોગ્રાફીની આ રીતે પીડિત મહિલાને જરૂર છે તે લોકોને મેમોગ્રાફી અને સોનોગ્રાફી આશીર્વાદ ફાઉન્ડેશન તરફથી ફ્રીમાં કરી દેવામાં આવશે. અને ગુજરાત રાજય યોગ બોર્ડ 8મી માર્ચે ખાસ ડાયાબિટીસ જે પણ અત્યારનો બર્નિંગ પોઈન્ટ છે એને લગતી માહિતી આપવાનું છે. અને આ જે માહિતી અત્યારના જે મેં વાત કરી કે બ્રેસ્ટ કેન્સરની છે, એનાથી આપણે યોગ દ્વારા કઈ રીતે નિવારણ લઈ આવી શકીએ એની માહિતી પણ 8મી માર્ચે મળવાપાત્ર છે. આ જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તે આપણે રાજકોટના મધ્યમાં આવેલા હેમુ ગઢવી હોલમાં તારીખ 8 માર્ચ 2025 શનિવાર સવારે 8થી 12 વાગ્યા સુધી થવા જઈ રહ્યો છે. તો આપ સર્વ જાહેર જનતાને ગુજરાત રાજય યોગ બોર્ડ દિલથી આપ સર્વને હૃદયથી આવકારે છે કે સર્વ હેમુ ગઢવી હોલમાં આપ સર્વ ખાસ મહિલાઓ, ભાઈઓ પણ આવી શકે છે અને પેડોમીટર ભાઈઓ પણ દાન આપી શકે છે.